ભાઈ, બોપલની અંદર આવ્યો છું, સ્પેક્ટા લુકની અંદર આવ્યો છું ભાઈ. સાઠ ટકા ઓફર છે ભાઈ. કોઈ પણ આની અંદર ફ્રેમ લઈ લ્યો, એની અંદર હવે મારે ચશ્મા બદલાવાની જરૂર છે. આજે હું નવા ચશ્મા કયા લેવાનો છું એ તમને બતાવું. ચલો, કેમ છો સર, મજામાં?
ફર્સ્ટ ક્લાસ કમલેશભાઈ.
ભાઈ, ચશ્મા મારે એક નવા લેવા છે. મારા વ્યુઅર્સ લોકો બધા કહેતા હોય છે કે કઈ નવા નવા ચશ્મા તમે કંઈક એવી જગ્યા ગોતી આવો કે જે જગ્યાએ દરેક લોકોને કંઈક પોતાના કસ્ટમાઇઝ ચશ્મા મળી જાય.
આપણે માટે દરેક માણસ માટે ચશ્મા છે હમણાં.
હા, કેટલા રૂપિયાથી ચાલુ થવાના એ પણ બધાને કહી દો.
કોઈ બી પર્સન છસો નવ્વાણું રૂપિયાથી ચશ્મા ચાલુ થશે અને રેન્જ તો તમે ત્રીસ ચાલીસ હજાર સુધીની છે આપણી જોડે. અને અત્યારે સરસ મજાની ફેસ્ટિવ ઓફર પણ ચાલી રહી છે.
કેટલી બ્રાન્ચો છે આખા ટોટલી જગ્યાએ?
આપણે ચાલીસ બ્રાન્ચ છે ખાલી ગુજરાતમાં. અમદાવાદ છે, ગાંધીનગર, મહેસાણા, ઊંઝા, થરાદ, પાલનપુર, વાપી, વલસાડ, બધી જગ્યાએ.
ભાઈ, આમની ગોધરા, દાહોદ એ બધી જગ્યાએ જગ્યાએ પણ બ્રાન્ચો છે.
બિલકુલ
હવે સર, મારા ચોઈસ પ્રમાણે આ મેં ચશ્મા કાઢી રાખ્યા છે, તો સર, મારા ફેસ પ્રમાણે તમે કયા ચશ્મા સજેસ્ટ કરવાના છે?
સર, તમારી પર્સનાલિટી જોરદાર છે એટલે જોરદાર પર્સનાલિટીને ચશ્મા બી જોરદાર હોવા જોઈએ.
હા, યસ. અરે વાહ, કારણ કે દરેક લોકોને જો આમ ફીલ કરાવવું જોઈએ ને લાગવું જોઈએ, ભાઈ અહીંયા ચશ્મા દરેક જગ્યાએ તમે કદાચ જોયા હશે, પણ હું તમને એટલું કહીશ કે આવા ચશ્મા આખા અમદાવાદમાં ક્યાંય નહીં જોવા મળે.
બિલકુલ,
મોટા લોકો માટે ઓલા બબે ચશ્મા આમ કરીને આમ કરીને ના જોવું એવા કોઈ રાખી રહ્યા છો?
હા બિલકુલ. આપણે જોડે પ્રોગ્રેસિવ ગ્લાસીસ છે. આ જ ફ્રેમ છે, આમાં આપણે પ્રોગ્રેસિવ ગ્લાસ બનશે. તમારો આપણે નંબર ચેક કરી લઈએ.
બરાબર.
નંબર ચેક કરીને પછી તમારા એના મેજરમેન્ટ લઈશું ને એ પ્રમાણે એક જ ચશ્મા પહેરશો, દૂર નજીક બધું દેખાશે.
હા, જે ઉંમર લાયક લોકો હોય ને એ લોકો માટે ખબર છે, બબે ચશ્મા રાખે કાં તો નીચે ઊંચું કરીને જોવાનું આવે, એવી જરૂર નથી. તમને અહીંયા એક જ ગ્લાસની અંદર બધી જ ફેસિલિટી મળવાની છે. સર, અમારે રૂબરૂ આવવું તો કઈ કઈ જગ્યાએ આવી શકીએ એ કહી દો.
આપણે અત્યારે સાઉથ બોપલમાં આપણે ઊભા છે, એના સિવાય અમદાવાદમાં સત્તર બ્રાન્ચ છે. તમે ગૂગલમાં ખાલી લખો સ્પેક્ટા લુક નિયર મી, તમને સ્ટોર મળી જશે આપણો.
ખાલી નામ લખો એટલે આવી જશે ને? તો અને ત્યાં જઈને આ લાભ લેવાનું ભૂલતા નહીં. સાઠ ટકા ઓફર છે.
ફેસ્ટિવ ઓફર છે, લિમિટેડ પીરિયડ.
યસ.